હાય, હું છું Devaki અને મારી પાછળ જે દેખાય છે એ છે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલો અમદાવાદનો રિવરફ્રન્ટ. અને અત્યારે જ કોઈ પણ વ્યક્તિ પોતાના મહેમાનને લઈને રિવરફ્રન્ટ બતાડવા માટે આવે ને, તો એમને આવી જમીન જોવા મળે નદીને બદલે. આપણે જાણીએ છીએ કે સાબરમતીના પટમાં છેલ્લા કેટલાય વર્ષોથી આપણે નર્મદાનું પાણી જોઈ રહ્યા છીએ, પણ આ બધું શું છે? સાવ કોરો કટ, આવો લીલ લીલ વાળો પટ, આવું ક્યાંથી આવી ગયું? આપણે આપણી નદીને સાફ કરી રહ્યા છીએ. નદીને સાફ કરવા માટે શું કરવું પડે? આજથી બે દાયકા પહેલા સાબરમતીને સાફ કરવામાં આવેલી. ફરીથી સાફ કરવા માટે થઈને અહીંયાનું પાણી રોકી દેવું પડ્યું, એટલા માટે કારણ કે અહીંયા એટલી બધી લીલ થઈ ગયેલી અને લીલની અંદર નદીમાં એટલી બધી માછલીઓ મરી ગયેલી કે ભયંકર દુર્ગંધ ફેલાવા લાગી રિવરફ્રન્ટ ઉપર. લોકોની કમ્પ્લેન તો ચાલી જ ચાલી, પણ એઝ સચ પણ નદીને સાફ કરે બે દાયકા થઈ ગયેલા. એટલે જે પાણી હતું એ વહેવડાવી દેવામાં આવ્યું અને પછી બાકીનું નવું પાણી ન આવે એવી રીતે એને રોકી દેવામાં આવ્યું, જેથી નદી સાફ થઈ શકે. પણ મૂળે તો આ નદી આટલી ગંદી થઈ કેવી રીતે? કુદરતી રીતે જે ગંદી થાય એ વાત તો અલગ છે, પણ આપણે ત્યાં કેટલા કારખાનાઓએ ગટરનું પાણી અહીંયા વહેવડાવ્યું. આટલી ભયંકર વાસ આવતી હોય એવા રિવરફ્રન્ટની ઉપર અત્યારે પણ પ્રેમી પંખીડાઓ બેઠા છે, કારણ કે એમની પાસે જવાની કોઈ જગ્યા નથી. પણ મેં ને તમે ભેગા થઈને આપણે શહેર તરીકે આપણી નદીને આટલી ગંદી કરી છે, એની જવાબદારી શું આપણને સમજાય છે? यह Devaki કે સાથ જનહિત में જારી.